નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1માંથી એક સુંદર લોકવાર્તા. વાર્તાનું નામ છે ઓઢો ખુમાણ અને વાર્તા પણ આસોદરાના ઓઢા ખુમાણની છે. એક સવારે આસોદર ગામની ડેલીએ ઓટલા પર ઓઢો ખુમાણ દાંતણ કરે છે. સવારનો સમય છે. બરાબર એ સમયે પરગામથી એક બાઈ પોતાની સાથે એક 15 વર્ષના કિશોરને આંગળી પકડી ડેલીમાંથી ગઢમાં અંદર આઈના ઓરડે જાય છે. ઓઢા ખુમાણે આ જોયું એટલે તેના વિશ્વાસુ સૈનિક ભગા ડેરને કહ્યું, જાઓ તપાસ કરો, ગઢમાં કોણ અજાણ્યું મહેમાન આવ્યું છે. ભગા ડેરે જઈને જુએ છે તો આઈમાં કિશોરને ખોળામાં લઈ વહાલ કરે છે અને આવનાર બાઈ આઈને વાત કરે છે, માડી, આ કુંવર પાલીતાણાના દરબાર નોંધણજીના દીકરા થાય, એનું નામ ઉન્નડજી. અત્યારે તેમના કાકા અલ્લુજી ગાદીએ ચડી બેઠા છે અને કુંવરને મારવાનો મનસૂબો કરે છે. આ વાતની મને જાણ થઈ. વાત સાંભળી કુંવરની માતા ફફડી ઉઠ્યા. દીકરો કોને જઈને સોંપવો? અલ્લુજીની બીકથી કુંવરને કોણ રાખે? એકાએક મા આપા ઓઢા ખુમાણ સાંભળ્યા. તેમણે મને કહ્યું, આપો મારો જીભનો માનેલ ભાઈ છે, એના ખોળામાં મારો ઉન્નડ આશરો પામશે. ઝટથી જા અને આપાને સોંપી દે. વીરને કહેજે, બહેન ઓળખતી પાળખતી નથી તોય ભાઈ કહીને ભાણેજની રખવાળા ભળાવે છે. વાત સાંભળી ઓઢા ખુમાણના ઘરવાળા બાઈનું અંતર ભીનું થઈ ગયું. ઉન્નડજીને અહીંયા સમો દાબી લીધો અને ભગા ડેરને કહ્યું, ઉન્નડજીને ડેલીએ તેડી જાઓ અને કાઠીને કહેજો કે આંખુની ઓળખાણ વિનાની રજપૂતાણીએ વિશ્વાસે વીર પહલી માગેલ છે. સાચા ધર્મના ભાઈને શોભે એવું કરી દેખાડજો. ઓઢો ખુમાણ દાંતણ કરી ડેલીએ બેઠા છે. ભગો ડેર કુંવરને લઈને ડેલીએ આવ્યા અને કુંવરની ઓળખાણ આપી બધી વાત કહી. વાત સાંભળી ઓઢા ખુમાણે કહ્યું, આય બાપ ઉન્નડ આય, તને પાલીતાણાની ગાડી ઉપર બેસાડું. એમ કહી કુંવરને પોતાના ખોળામાં બેસાડ્યો. ઓઢા ખુમાણની વાત સાંભળી ત્યાં મહેમાન બનીને આવેલા એક રજપૂતના મોઢામાંથી અટ્ટહાસ્ય નીકળી પડ્યું. ઓઢા ખુમાણને આ ન ગમ્યું. તેણે રજપૂતને પૂછ્યું, તમારા હસવાનો ભેદ શું? ત્યારે મહેમાન બોલ્યા, તમારે કહીએ કાંઈ ખોળામાં પાલીતાણાની ગાદી આવી પડે છે? ઓઢા ખુમાણ બોલ્યા, એ તો એમ બોલાય. ત્યારે તે મહેમાને કહ્યું, પણ ભાઈડા હોય તે વિચારીને બોલે.
વાત સાંભળી ઓઢો ખુમાણ ઝાંખા પડ્યા. પછી કડવો ઘૂંટડો પીધો હોય તેમ બોલ્યા, તમારી વાત સાચી, પણ હવે ઉન્નડને ખોળામાં જ બેસાડી રાખી પરબારા પાલીતાણાની ગાદી ઉપર ન બેસાડું ત્યાં સુધી આસોદરનું પાણી હરામ. એમ કહી પાણીની અંજલી નીચે નાખી અને ઊભા થઈ બોલ્યા, લાવો મારી ઘોડી. ઘોડી પર બેસી અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળે છે. ખોળામાં કુંવર ઉન્નડ બેઠા છે. પોતાના 12 ગામના સંદેશો પહોંચાડ્યો અને હથિયારો સાથેના ઘોડેસવારો હાજર થયા. સવાર થતાં પાલીતાણાના પાદરમાં પહોંચી ગયા. ગઢનો દરવાજો ખુલતા તમામ અંદર ઘૂસી ગયા. ધીંગાણું બરાબરનું જામ્યું છે. પાલીતાણાની રૈયત ઓઢા ખુમાણ સાથે ઉન્નડજીને જોતા જ આ લડાઈ સ્વાર્થની નથી પણ ન્યાય માટેની છે તેમ સમજી શસ્ત્રો ઉપાડતા નથી. પણ દરબારગઢની ડેલી પર કેસરી ભાથી નામનો એક રજપૂત પોતાના 80 ઘોડેસવારો લઈને ઊભો રહ્યો. ઓઢા ખુમાણે તેને બહુ સમજાવ્યો કે હું પાલીતાણાના ધણીને ખાતર આવ્યો છું. મારે પાલીતાણાનો દાણોય ન ખપે, તું ખસી જા. તેણે કહ્યું, આપા ઓઢા ખુમાણ, આજ આ બુઢા દાંતની અંદર ઉલ્લુજીની અન્ન ભર્યું છે. હું રજપૂત છું, એક ભવમાં બે ધણી નહીં કરું. ધીંગાણું જામ્યું. બંને બાજુ શૂરવીરો, બંને બાજુના શૂરવીરો કપાવા લાગ્યા. અચાનક ગઢમાંથી ઉલ્લુજી દેખાયો. તેના હાથમાં ભાલો હતો અને ઓઢાજીને તાકીને ભાલો ફેંક્યો. જો ઓઢાજીનો વિશ્વાસુ સૈનિક ભગા ડેર વચ્ચે ન આવત તો ઓઢાજી અને ઉન્નડજીનું મોત નક્કી હતું. ભગા ડેરે પોતાનો ઘોડો આગળ કરી ઓઢાજી અને ઉન્નડજીને બચાવ્યા. પોતાના શરીરમાંથી ભાલો આરપાર નીકળી ગયો, પણ માલિકને બચાવવાનો સંતોષ હતો. ઓઢાજીએ એ જ ભાલાનો ઘા કરી અલ્લુજીને મોત આપ્યું. એ જ દિવસે દરબાર ભરી ઓઢા ખુમાણે કુંવર ઉન્નડજીને પાલીતાણાની ગાદી પર બેસાડ્યા અને પોતાના ભાતૃધર્મને નિભાવ્યો. તો આ હતી ઓઢા ખુમાણની બહાદુરની વાર્તા. આશા રાખું કે આપને વાર્તા ગમી હશે. જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો. ધન્યવાદ.